હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિદ્યા સહાયક ભરતી માટે મહત્વપૂર્ણ સારા સમાચાર આવી ગયા છે. વિદ્યા સહાયકો માટે વિદ્યા સહાયક ભરતી ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર ચોવીસ, ધોરણ એકથી પાંચ અને ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ એક અગિયાર બે હજાર ચોવીસની જાહેરાતના ઉમેદવારો માટે કોલ લેટર મેળવવા માટે મહત્વની સૂચના જારી કરવામાં આવેલી છે. તો વિદ્યા સહાયકો માટે સારા સમાચાર આવી ગયા છે. મિત્રો, સામાજિક વિજ્ઞાન વિષયના મેરિટમાં આવતા ઉમેદવારોને પોતાના કોલ લેટર વેબસાઇટ ઉપરથી તારીખ ચાર નવ બે હજાર પચીસના રોજ અઢાર કલાકથી ઓનલાઈન મેળવી શકાશે. વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસ ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમમાં સામાજિક વિજ્ઞાન વિષયના અનામત કેટેગરીના નીચે દર્શાવેલ કેટેગરી સામે દર્શાવેલ મેરિટ સુધીના ઉમેદવારોને ઓનલાઈન કોલ લેટર મેળવી શકાશે. આ ઉમેદવારોને આઠ દસ બે હજાર પચીસથી નવ દસ બે હજાર પચીસ દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે, જે અંગે તારીખ, સમય અને સ્થળ ઉમેદવારના કોલ લેટરમાં દર્શાવેલ છે. તો વિદ્યા સહાયક ભરતીમાં ભાગ લીધેલ ઉમેદવારો એક સામાજિક વિજ્ઞાનના વિષયના ઉમેદવારો માટે સારા સમાચાર આવી ગયા છે. તો અહીં મિત્રો, સામાજિક વિજ્ઞાન વિષયમાં કઈ કેટેગરીમાં કેટલા મેરિટ સુધીના ઉમેદવારોને બોલાવેલા છે તે વિગતે જણાવેલ છે. સામાજિક વિજ્ઞાનમાં અનુસૂચિત જનજાતિ એસટી કેટેગરીમાં સાસઠ પોઈન્ટ ચાલીસ તેત્રીસ સુધીના ઉમેદવારોને બોલાવેલ છે જિલ્લા પસંદગી માટે. ત્યારબાદ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એસઈબીસીના ઉમેદવારોને એકોતેર પોઈન્ટ એકાવન તેર સુધીના મેરિટ ધરાવતા ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે. જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારોએ વેબસાઇટ ઉપરથી જ ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાના રહેશે. અન્ય કોઈ પ્રકારે કોલ લેટર મોકલવામાં આવશે નહીં. અને ખાસ નોંધ આપેલી છે કે ઉમેદવારોએ જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થાય અને આ વિદ્યાસહાયક ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી તમામ ઉમેદવારોએ દરરોજ વેબસાઇટ જોવા વિનંતી કરેલ છે. તો વિદ્યાસહાયક ભરતી માટે સામાજિક વિજ્ઞાન વિષયના ઉમેદવારો માટે ખૂબ જ સારા સમાચાર આવી ગયા છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.